Hello friends, હું Dr Namrata Trivedi. તો ચલો આજે આપણે ડિસ્કશન કરશું thyroid storm વિશે. thyroid storm છે ને એ મેડિકલ ઇમરજન્સી છે કે જે કે જેમાં થાઇરોઇડનું થાઇરોઇડ હોર્મોનનું લેવલ છે એ સડનલી ઇન્ક્રીઝ થાય છે. આવું કયા કેસમાં જોવા મળે કે જનરલી આપણે સાંભળ્યું હોય છે કે હાઇપરથાઇરોઇડિઝમ માટેની મેડિસિન લેતા હોય, પણ એ પેશન્ટ ક્યારેક અધવચ્ચેથી એ મેડિસિન લેવાનું બંધ કરી દે છે, તો એની બોડીમાં સડનલી થાઇરોઇડ હોર્મોનનું લેવલ ઇન્ક્રીઝ થાય છે, તો એને કહેવાશે thyroid storm. તો ચલો હવે આપણે જોઈએ થાઇરોઇડ સ્ટોર્મના સિમ્ટમ્સ શું શું હોય છે. ફર્સ્ટ સિમ્ટમ્સ તો કે મૂડ સ્વિંગ્સ જોવા મળશે, મેન્ટલ સ્ટેટમાં અલ્ટરેશન જોવા મળશે એટલે કે કન્ફ્યુઝન જોવા મળશે, ફીવર જોવા મળશે, નોઝિયા, વોમિટિંગ, ડાયરિયા જેવા ગેસ્ટ્રિક ડિસ્ટર્બન્સીસના સિમ્ટમ્સ પણ જોવા મળે છે. ક્યારેક કાર્ડિયોજેનિક શોક અને હાર્ટ ફેલિયર પણ જોવા મળે છે. તો હવે કોઈ પણ પેશન્ટ અગર હાઇપરથાઇરોઇડિઝમ અથવા તો હાઇપોથાઇરોઇડિઝમ માટેની મેડિસિન લે છે તો ડૉક્ટરના કન્સલ્ટેશન વગર ક્યારેય પણ એ મેડિસિન અધવચ્ચેથી ડિસકન્ટિન્યુ ના કરવી જોઈએ. Thank you.